રાજકોટની મધ્યમાં આવેલી સેન્ટ્રલ જેલમાં સૌરાષ્ટ્રભરમાંથી કેદીઓને રાખવામાં આવે છે, જેના કારણે જેલમાં કેદીઓનો ભરાવો વધી ગયો છે. ક્ષમતા કરતાં બમણી સંખ્યામાં કેદીઓ આ જેલમાં છે, જેથી કેદીઓને પણ સગવડતા મળી રહે તે માટે વધુ એક જેલ બનાવવા માટે કલેક્ટર સમક્ષ જમીનની માંગણી કરવામાં આવી છે. કલેક્ટર તંત્ર દ્વારા ન્યારા ખાતે 62 એકર જમીનની દરખાસ્ત તૈયાર કરી રાજ્ય સરકારને મોકલી આપવામાં આવી છે. રાજકોટની સેન્ટ્રલ જેલમાં ક્ષમતા કરતાં બમણી સંખ્યામાં કેદીઓનો ભરાવો થઈ ગયો છે. હાલમાં રાજકોટની સેન્ટ્રલ જેલમાં 2300થી વધુ કેદીઓ છે, જેમાં 1200થી વધુ કેદીઓ સજા ભોગવી રહ્યા છે અને બાકીના કાચા કામના કેદીઓ હોવાનું સામે આવ્યું છે.
जेल काफ़ी ज़्यादा ओवर क्राउडेड है। वैसे तो 2200 के आसपास रहते हैं कैदी यहाँ पर और 1200 જેટલા है कैपेसिटी। तो नई ज़मीन के लिए प्रपोजल government में चल रहा है, तो उसके लिए हमने प्रपोजल किया था जो government कंसिडर कर रही है। ये अभी प्रोसेस में है, तो कुछ कह पाना थोड़ा मुश्किल है।